Welcome back. બુલેટિનમાં આગળ વાત કરીએ તો વલસાડની કોલેજમાં મહિલા પ્રોફેસરની આચાર્યએ કરેલી જાતીય સતામણીનો મામલો, ટ્રસ્ટે જે આચાર્યને દોષિત ઠેરવ્યા, VNSGUએ તેને નિર્દોષ જાહેર કર્યા. આચાર્ય ગિરીશ રાણાને બચાવવાના પ્રયાસનો આરોપ લાગ્યો છે. VNSGUએ તારણના આધારે યોગ્ય કાર્યવાહી કરવા નૂતન ટ્રસ્ટને સૂચના આપી. જાતીય સતામણીના પુરાવા ન હોવાથી શિસ્તભંગની કાર્યવાહી કરવી નૂતન કેળવણી મંડળ શું કાર્યવાહી કરે છે તેના પર નજર છે. મહત્વનું છે કે કોમર્સ કોલેજના આચાર્ય ગિરીશ રાણા સામે મહિલા પ્રાધ્યાપકે સવા વર્ષ પહેલા જાતીય સતામણીની ફરિયાદ કરી હતી. આચાર્ય રાણાના અનેક વખતના આવા વ્યવહારથી ત્રાસીને મહિલા પ્રાધ્યાપકે કોલેજના ટ્રસ્ટી સમક્ષ ફરિયાદ કરી હતી. વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીમાં પુરાવા સાથે ફરિયાદ કરવામાં આવી હતી.
Valsad કોલેજના આચાર્ય રાણા વિરુદ્ધ જે રીતે ફરિયાદ કરવામાં આવી હતી ત્યારબાદ તપાસ કમિટીની રચના પણ કરવામાં આવી છે. આપણી સાથે કુલપતિ જોડાયા છે. જી સર, કમિટીને લઈને અનેક વિવાદો ઉભા થયા છે, શું છે?
એ કમિટીએ જે અમને રિપોર્ટ આપ્યો છે એ રિપોર્ટ અમારી બોર્ડ ઓફ મેનેજમેન્ટની મિટિંગમાં સ્વીકારાયો છે અને એના સંદર્ભમાં કોલેજોને એ રિપોર્ટની જાણ કરવામાં આવી રહી છે.
પરંતુ સર, રિપોર્ટ આપના સુધી પહોંચે તે પહેલા લીક થયા હોવાની વાત સામે આવી રહી છે.
રિપોર્ટ જે છે એ ઓલરેડી અગાઉથી કોલેજોએ જે પોતાના અલગ અલગ જે એક્ટ છે એ એક્ટ અનુસાર માંગવામાં આવી હતી, જેથી કોલેજો એ ટ્રસ્ટ પાસે એ કોપી હતી જ.
સર, કેટલા સભ્યોની કમિટીની રચના કરવામાં આવી હતી? રિપોર્ટમાં શું ઉલ્લેખ કરવામાં આવ્યો છે?
એની અંદર અલગ અલગ છ સભ્યોની જે રચ
રચના.
પસંદગી કરવામાં આવી હતી અને તે લોકોએ અલગ અલગ પ્રકારના જે રિપોર્ટમાં આપ્યા છે એ પ્રમાણે તેઓએ પોતાની માહિતીઓની સ્પષ્ટતા કરી છે.
તો સર, હવે યુનિવર્સિટી દ્વારા કયા પ્રકારના પગલાં લેવાશે?
યુનિવર્સિટી એ બોર્ડ ઓફ મેનેજમેન્ટે જે પ્રકારની ઠરાવ કર્યો છે એ પ્રમાણે એમને આ જરૂરી માહિતીઓ આપવામાં આવી રહી છે.
સસ્પેન્ડ કરવામાં આવશે આચાર્યને?
એ ટ્રસ્ટનો વિષય છે. ટ્રસ્ટ જે રીતે આગળની કાર્યવાહી કરશે એ પ્રમાણે એ આગળની કાર્યવાહી કરવામાં આવશે.
તો આપે જે રીતે સાંભળ્યું તે રીતે છ લોકોની જે કમિટીની જે રચના કરવામાં આવી હતી, જે રિપોર્ટ છે તે યુનિવર્સિટીને પણ સબમિટ કરવામાં આવ્યો છે. હવે ટ્રસ્ટ કયા પ્રકારનો નિર્ણય લે છે તેના પર સૌ કોઈની નજર જોવા મળી રહી છે. કેમેરામેન વિજય વેસાણી સાથે ચેતન પટેલ, ઝી મીડિયા, સુરત.